હાલો સમોસા ખાવા. જો રાજ સમોસા લઈ આવ્યા છે. સાંજના પાંચ વાગી ગયા છે, ભૂખ્યા થઈ ગયા છે એટલે નાસ્તો કરવા. નાસ્તો કરવો હોય તો આવી જાઓ. શિવ દેખાશે. હાલો સમોસા ખાવા. તો રાજુ સાહેબ ખાવાનું શરૂ કરી દીધું છે. હાલો સમોસા ખાવા. જો બેસી ગયા છે નાસ્તો કરવા. પૂરો વીડિયો જોવો હોય તો યુટ્યુબમાં Kailash saskiya નામની આઈડી છે, સર્ચ મારીને જોઈ લેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો
હાલો સમોસા ખાવા દોસ્તો, સમોસા ખાવા હોય તો જો સમોસા મસ્ત છે,
મસ્ત મજાના છે, ગરમા ગરમ.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરતા ભૂલતા નહીં, લાઈક કરતા નહીં, ભૂલતા નહીં. જો અમારા શિવભાઈ છેલ્લે વધ્યા છે, બધા નાસ્તો કરી લીધો છે. મારા મમ્મી જો શિવભાઈ બેસી ગયા છે ને મારા પપ્પા જો શિવભાઈ ભાઈ બેઠા છે ને હમણાં ફોન ચાલુ કરવાનું કહેતા હતા, પણ ફોન નથી ચાલુ કરાવવા, ખાતા ખાતા ફોન ન જોવાય તો ના પાડી. બાય બાય દોસ્તો, ટાટા.